મોર્નિંગ, જય સિયારામ. કેમ છો મિત્રો? મજામાં? avadh familyમાં તમારું સ્વાગત છે. આપણે આવી ગયા છીએ દુકાને. ટાઈમ થયો છે છ. આજે વહેલું આવવું પડ્યું કેમ કે કામ અઢળક પડ્યું છે અને આ બધું કામ આપણે આજ રાત સુધીમાં દેવાનું છે. તો આજનો blog કેવો રહે એ તમે અમારી ચેનલમાં બનાવ્યો એટલે તમને ખબર પડે આજનું કામ કેવું કરીએ છીએ આપણે. આજે આપણી પાસે મોસ્ટ ઓફ છાપરી બનાવવાની છે અને એક bolero બનાવવાનો છે. bolero કમ્પ્લીટ કરીને હું તમને આપણી પાસે આવી ગઈ છે jetpurથી ગાડી. હવે અત્યારમાં jetpurથી ગાડી આવી ગઈ છે. આનું કામ આપણે આખું કરવાનું છે ક્લિયર. આખી ગાડી બનાવવાની છે rediyum પેન્ટિંગ બે. અત્યારે કંઈક આવી છે, બનીને હું તમને બતાવીશ કેવી થાય કેવી નહીં. વિડીયોમાં વીડિયો જોતા રહ્યો એટલે તમને આઈડિયા આવે કઈ ટાઈપની બનાવશે. આ ગાડી આપણે સાંજ સુધીમાં તૈયાર કરીને દેવાની છે. બાકી આ છાપરીનું કામ ચાલુ છે, એ ક્લિયર થઈ જાય એટલે બતાવું. બાકી આ ગાડીમાં કંઈક નવીન વસ્તુ મારવાની છે એ હું તમને બતાવીશ. બાકી કામ ચાલુ છે, બતાવું તમને જેમ થતું જાય એમ. વીડિયો જોયા રાખો, તમને આખો ડિટેલથી ડિટેલ વીડિયો બતાવું.
છાપરી ક્લિયર થઈ ગઈ છે. હવે આપણે કરવાનું છે બોલેરાનું કામ. બોલેરામાં કૃષ્ણ લાગી ગયા છે. હવે લગાડવાનું છે બીજું રેડિયમ, ફિલ્મ પટ્ટો એન્ડ બોર્ડર. અને બાકીનું કામ કઈ રીતે હાલે છે એ બધું હું તમને સ્ટેપ બાય સ્ટેપ બતાવીશ. અને વીડિયો કેવો લાગે કેવો નહીં એ કમેન્ટમાં જણાવજો. ચાલો મળીએ, બોલેરાનું કામ ચાલુ કરીએ. મોસ્ટ ઓફ ગાડીનું નોર્મલ કામ રહ્યું છે, જેમ કે આગળ જય માતાજી આવશે, બોનેટના પટ્ટા આવશે, સાઈડની ડિઝાઇન, આપણે દ્વારકાધીશનો ફોટો માર્યો. બાકી આ રીતની કંઈક ગાડી બની છે. આ મોડલ છે એનું, શિવાજી મહારાણા પ્રતાપ, કાનુડો. પેન્ટિંગ કામ મોસ્ટ ઓફ પતવા એવું છે, ટૂંકમાં ક્લિયર થઈ ગઈ છે. થોડું ઘણું કામ બાકી છે. બાકી આ વસ્તુ આપણે મારવાની છે અહીંયા. બાકી કાનો કેવો લાગે કમેન્ટમાં બતાવજો. બહુ મસ્ત ડિઝાઇન છે. હવે તો સવારે જે ગાડી આવી હતી ક્લિયર થઈ ગઈ છે, એ તમને બતાવું કેવી થઈ છે. પહેલા એની છાપરી બતાવું. આ આપણે જે છાપરી બનાવી હતી ઈ, અને આ ઈ ગાડી જે jetpur થી આવી હતી. આખી ગાડી ક્લિયર થઈ ગઈ છે. આગળનો ભાગ, આ સાઈડનો ભાગ કેવી લાગી કમેન્ટમાં બતાવજો. દ્વારકાધીશનો ફોટો કેવો લાગે છે એ કમેન્ટમાં બતાવજો. જય દ્વારકાધીશ લખી નાખજો. સાઈડ પેન્ટિંગ હજી બાકી છે, પાછળનું પેન્ટિંગ બાકી છે. તો હવે આપણે હવે એમાં બીજું બનાવવાનું છે હવે છાપરિયું, જે આપણી પાસેથી suryavandnaમાંથી આવેલી છે. એ બધી છાપરીઓ કમ્પ્લીટ કરીને પછી તમને એનો વીડિયો બતાવું કેવી બનાવીએ છીએ આપણે. અને એમાં અલગ અલગ ડિઝાઇન બે ત્રણ બનાવવાની છે, એ બતાવું તમને કેવી કેવી બનશે. તો આજના દિવસમાં આ વસ્તુ આપણે કરશું. વીડિયો જોતા રહેજો અને કેવો લાગ્યો એનું કમેન્ટમાં લખતા રહેજો. તો ભાઈ આપણે બે છપરીઓ ક્લિયર કરી છે. બે બે છપરીઓ જે બનાવી છે ને આપણે, એ હું તમને બતાવું. ગોલ્ડન કલરમાં બનાવ્યું છે, સોનેરી ટાઈપ. તો જો એક આ છે, કેવી લાગી કમેન્ટમાં જણાવજો. અને બીજી છે આ, આ કંઈક યુનિક વસ્તુ છે, અલગ પ્રકારની બનાવેલી છે. જોવો એકવાર.
તો કેવી લાગી કમેન્ટમાં જણાવજો. અને હવે આપણે કામ ચાલુ કરીએ છીએ બીજી છાપરીઓનું, જેનું કટિંગ થઈ ગયું છે, ક્યાં પડી છે એ બધી હમણાં ચાલુ કરશું. આ વસ્તુ આપણે કાલ ક્લાયન્ટને આપવાની છે, તો કાલે એ બધી ક્લિયર કરીને દેવાની છે. આપણે કાલ પાર્સલ કરવાનું છે. હવે મલ્ટી કલરમાં બનાવશું, કેવી બનશે એ હું તમને આગળના વિડીયોમાં બતાવું, જોઈ રાખો. તો કેવી લાગી છાપરી બતાવો કમેન્ટમાં, અને આપણું કામ કેવું લાગે એ પણ કમેન્ટમાં બતાવો. બાકી હજી કામ ઘણું પડ્યું છે. એક છાપરી આપણે ક્લિયર કરી છે, હજી કામ ચાલુ જ છે. અને વીડિયો કેવો લાગ્યો એ પણ બતાવો. આજનો વીડિયો આપણે હવે કામ જાજુ છે એટલે અત્યારે પૂરો કરી દઈએ, કેમ કે પછી એડિટિંગનો ટાઈમ નહીં રહીએ. હજી કામ તો અઢળક પડ્યું છે, આવી ઘણી છાપરીઓ પડી છે આપણી પાસે. તો આજનો વીડિયો કેવો લાગ્યો લાઈક કમેન્ટમાં બતાવજો અને લાઈક કરજો અને શેર કરજો. બાકી આજનો વીડિયો અહીંયા પૂરો કરીએ. ગુડ નાઇટ, જય સિયા રામ. મળીએ કાલના બ્લોગમાં.